ઝાલોદ પ્રાંત કચેરી ખાતે ઝાલોદ મુસ્લિમ સમાજ દ્વારા પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તારીખ પચીસ ચાર બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે બાર કલાકે પ્રાંત અધિકારીની કચેરી ખાતે પ્રાંત અધિકારીને ઝાલોદ નગરના મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજ દ્વારા પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને સખત શબ્દોમાં વખોડવામાં આવ્યો છે અને આતંકવાદીઓને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઝાલોદ મુસ્લિમ સમાજમાં પણ આતંકવાદી હુમલાને લઈને ભારે રોષ અને વિરોધ જોવા મળી રહ્યો છે.
આજરોજ સમસ્ત મુસ્લિમ સમાજ ઝાલોદ તરફથી તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ ઉપર આતંકવાદીઓ દ્વારા હુમલો કરીને પચીસ જેટલા પ્રવાસીઓની નિર્મમ હત્યા કરવામાં આવેલ છે, તેને સમસ્ત મુસ્લિમ સમાજ ઝાલોદ સખ્ત શબ્દોમાં વખોડી કાઢી ને તેની નિંદા કરે છે અને આ આતંકવાદીઓને સખ્તમાં સખ્ત સજા કરી અને તેઓને ફાંસીએ માચડે ચડાવવામાં આવે તે બદલ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને મુસ્લિમ સમાજ ઝાલોદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે.
આપનું નામ?
રિઝવાનભાઈ કમાલ.